Surendranagar મહાનગરપાલિકામાં સેનેટરી ભરતી પ્રક્રિયામાં કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. અરજદારોએ ભરતી પ્રક્રિયામાં ફોર્મ ભર્યા હતા, પરંતુ કેટલાક ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં ન આવ્યા હોવાનો આરોપ છે. ઉમેદવારોએ આરોપ લગાવ્યો છે કે ચાર લોકોની ભરતી કરવામાં આવી છે, લાગતા વળગતાની ભરતી કરવામાં આવી હોવાનો આક્ષેપ છે. આ મુદ્દે રજૂઆત કરવા કેટલાક ઉમેદવાર કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આ સાથે જ યોગ્ય રીતે ભરતી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી રહી છે.
સુરેન્દ્રનગરની અંદર સબ ઇન્સ્પેક્ટરની ભરતી પાડવામાં આવી હતી. એમાં મહાનગરપાલિકા દ્વારા અત્યારે નથી અમને ઇન્ટરવ્યૂમાં બોલાવ્યા, નથી કે આમાં ભરતી કરી નાખી છે અને ચાર જણાને સિલેક્શન કરી નાખ્યું છે. પણ અમારું એક જ આ તમને આવેદન છે કે અમને ભરતી માટે અમને ઇન્ટરવ્યૂમાં બોલાવે. ઇન્ટરવ્યૂમાં બોલાવશો તો તમને સાચા માણસો ક્યાં છે, કઈ ભરતી માટે કોણને સિલેક્ટ કરવા એ તમને ખ્યાલ આવશે. ડાયરેક્ટ સીધી ભરતી કરી નાખો તો અમને એમ જ લાગે કે આમાં ડાયરેક્ટ ભરતી કરી લીધી લેવા લીધી છે. એના લીધે અમે હવે રજૂઆત કરવા આવે છે કે તમે કાયદેસર રીતે અમારું ઇન્ટરવ્યૂ લ્યો, ઇન્ટરવ્યૂમાં પાસ કરીને પછી માણસોને ભરતી કરો.
સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની જે ભરતીની જગ્યાઓ બહાર પાડવામાં આવી હતી, એમાં એમાં અમે બધાએ અરજી કરી હતી, પણ એ અરજી જે અમે કરી હતી એ જગ્યાઓ ભરી દેવામાં આવી છે, પણ અમને કોઈને કાંઈ જાતનું ઇન્ફોર્મ કરવામાં નથી આવ્યું કે નથી અમને ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં, જેની લાગવગ હતી એમને લઈ લેવામાં આવ્યા છે. એ તો માંગી છે કે કે અમે એ જે અમે એના અરજી કરી હતી, અમે એ ભણ્યું છે, તો અમને ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવે, લાયકાત પ્રમાણેની ભરતી કરવામાં આવે.